ડીસા મામલતદાર કચેરી ખાતે SPCA બનાસકાંઠા દ્વારા પક્ષીઘર અને બર્ડ ફીડરનું વિનામૂલ્યે વિતરણ કરાયું. જેમ જેમ માનવજાતિ માટેની સુવિધાઓ અને શહેરીકરણનો વિકાસ થાય છે, તેમ તેમ કુદરતની અનેક રચનાઓનો નાશ થતો જાય છે. ખાસ કરીને વૃક્ષોના ઘટાડાના કારણે ચકલીઓ સહિત અનેક પક્ષીઓના વસવાટના સ્થળો નાશ પામ્યા છે, જેના કારણે આવા નિર્દોષ જીવો લુપ્ત થવાની કગાર પર પહોંચી ગયા છે. આવા સમયમાં બનાસકાંઠા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા પક્ષીઓ માટે આશરો ઊભો કરવાના હેતુથી દર પાંચ વર્ષની જેમ આ વર્ષે પણ પક્ષીઘર, પાણીના કુંડાઓ અને બર્ડ ફીડર વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે ગુરુવારના રોજ ડીસા મામલતદાર કચેરીના કેમ્પસમાં વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીસાના માનનીય મામલતદાર ઝાલાભાઈના હસ્તે લોકોમાં વિનામૂલ્યે પક્ષીઘર, પાણીના કુંડા અને દાણા માટેનું ફીડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં SPCA બનાસકાંઠાના હોદ્દેદારો અને સ્વયંસેવકો પણ ભારે ઉમંગ સાથે હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ આ પ્રયત્નનો લાભ લીધો હતો અને પક્ષી સંરક્ષણના કાર્યક્રમમાં પ્રશંસનીય ગણાવ્યું હતું.